પોષણ અભિયાન અંતર્ગત દીવ જિલ્લા કલેક્ટર ભાનુ પ્રભાના માર્ગદર્શન હેઠળ માલાળા ઓડિટોરિયમ ખાતે દીવ જિલ્લાને કુપોષણ મુક્ત કરવા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત દીવમાં ચાલીસમાંથી પાંચ આંગણવાડી કુપોષણ મુક્ત થઈ હતી. સાથે જ આઠસો બાળકો પૈકી પાંચસો તેર બાળકો કુપોષણ મુક્ત થયા છે. આ અભિયાન અંતર્ગત બાળકના પ્રથમ એક હજાર દિવસનું મહત્વ, સ્તનપાન વગેરે વિષયો પર મહિલાઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. સાથે જ આંગણવાડી બહેનો દ્વારા વિવિધ વાનગીઓ બનાવી સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
માતાઓને સમજાવવામાં આવ્યું કે દરેક બાળકોની અલગ અલગ પ્રોબ્લેમ હોય છે. હેલ્થ ચેકઅપ દ્વારા જાણવા મળ્યું કે શું પ્રોબ્લેમ છે, તો એ રીતની એ લોકોને એડવાઇસ આપી. ડૉક્ટરોએ બી દરેકોને પ્રોત્સાહન કર્યું. તેમજ અમારા જે ચાલીસ આંગણવાડી છે એમાંથી પાંચ આંગણવાડી કુપોષણ મુક્ત થઈ છે અને જે કુપોષિત બાળકો છે એની આખો દિવસ કાળજી કાળજી રાખી શકાય એટલા માટે અમે દસ પાલના ઘર ચાલુ કર્યા છે.
જે જે વિટામિન મિનરલ્સની ખામી છે, જેને પ્રોટીનની ઉણપ છે, એને સપ્લાય કરવામાં આવેલ છે. તેમજ જે ત્રણ મહિને છ મહિને કૃમિની જે ગોળી આપવામાં આવે છે, વીકમાં બે વખત આયરન સપ્લિમેન્ટ આપવામાં આવે છે. તેમજ આંગણવાડીમાં ડેઇલી એ લોકોને એક ટાઈમનું પ્રોટીનયુક્ત આહાર આપવામાં આવે છે.